Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જુનાડીસા ગામે અટલવાડી ગામની વાડીનું લોકાર્પણ ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા કરાયું.
સમગ્ર દેશમાં હિન્દુ રાષ્ટ્ર મજબૂત બને તેમજ હિન્દુઓ પોતાના ધર્મથી વાકેફ થાય તેવા પ્રયત્નો દરેક હિન્દુઓ કરતા હોય છે, ત્યારે ડીસા તાલુકાના જુનાડીસા ગામે અટલવાડી ગામની વાડીનું લોકાર્પણ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે જ આ લોકાર્પણના કાર્યક્રમમાં જૂના ડીસાના ઉત્સાહી તલાટી હિંમતભાઈ પંચીવાલા સહિત હિન્દુ સનાતન ધર્મના પ્રમુખ દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, જૂના ડીસાના જાગૃત નાગરિક હસમુખભાઈ મોદી, પિયુષભાઈ પુનડિયા, સુરેશભાઈ માળી, ડીસા બાંધકામ શાખાના રોહિતભાઈ વનોડ સહિત જૂના ડીસાના નામી અનામી લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમમાં જોડાયા હતા. જ્યારે આવનાર સમયમાં પ્રવીણભાઈ માળી દ્વારા અટલવાડીમાં લોકોની સુખાકારી માટે ખુલ્લી મૂકવામાં આવી, જેમાં ધાર્મિક પ્રસંગોથી લઈને બાળ સંસ્કાર કેન્દ્ર, લાઇબ્રેરી, લગ્ન પ્રસંગ સહિતના પ્રસંગો આ અટલવાડીના ગામ લોકો ઉપયોગમાં લઈ શકશે અને પોતાના આર્થિક ખર્ચામાં પણ મદદરૂપ થઈ શકે તેવું ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું. જ્યારે આ અટલવાડીમાં પાંચ દિવસ પૂર્વે ભાગવત કથાનું આયોજન જૂના ડીસાના ભામાશા દિલીપભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા કરી લોકાર્પણ કરવામાં આવ્યું. જ્યારે જૂના ડીસા સહિત આજુબાજુના લોકો પણ આ ભાગવત કથાનું રસપાન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.